માતર તાલુકા ઇન્દ્રવણા સમરસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી માધવસિંહ ધીરુભાઈ જાદવ તરફથી દિવાળી નૂતન વર્ષા વર્ષાભિનંદન ગ્રામજનોને પાઠવવામાં આવ્યા સરપંચ શ્રી માધવસિંહ ધીરુભાઈ જાદવ અને ડેપ્યુટી સરપંચ શ્રી ગણપતભાઈ રાવજીભાઈ પરમાર અને મંત્રી શ્રી અને ગ્રામ પંચાયત સભ્ય ગ્રામ પંચાયતના કર્મચારી તરફથી દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ અભિનંદન તાલુકો માતર ના ગ્રામ ઇન્દ્રવાણાના સમરસ ગ્રામ પંચાયત

દીપાવલીની તેમજ નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને દરેક ગામના સભ્ય તરીકે વિક્રમભાઈ ખોડાભાઈ પરમાર પૂનમભાઈ પ્રભાતભાઈ રાઠોડ ધનુબેન મુકેશભાઈ પરમાર તેજલબેન શૈલેષભાઈ પરમાર આયન બીબી ફિરોજખાન પઠાણ નીતાબેન કનુભાઈ જાદવ લીલાબેન પ્રેમજીભાઈ હરિજર ને દરેક નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું દરેક ગ્રામજનોની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું